તો વિડીયોમાં તમારું સ્વાગત છે દોસ્તો. સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં મિત્તલ મનોદરા નામની લોકગાયિકાનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ જીગ્નેશ કવિરાજનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો, તમને પણ તેમનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના અવાજ બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
તે તો મારા હાથે રે બાંધેલો કાળો દોરડો, તોય કોની નજરો લાગી ગઈ તારા મારા પ્રેમને, કાળજાની કોયલ યાલીના તે વચનો કેમ તમે ભૂલી રે ગયા?